હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલમાં મારી મિત્રો. જનતા ઓટો ઉના ગુજરાતનું એકમાત્ર એવું સ્થળ મિત્રો કે જ્યાં તદ્દન વ્યાજબી ભાવે અને એક નંબર કન્ડિશનમાં ગાડી મળી રહે. મેઇન રીલ તો આપણી આજે એવેન્જરની છે મિત્રો, પરંતુ જે બે બુલેટ આવ્યા છે એ પણ હું તમને બતાવી દઈશ મિત્રો, અને એવેન્જર પણ બતાવી દઈશ. ને આ આવો આવો શેઠ મિત્રો, તો આજે બુલેટની વાત કરીએ, એવેન્જર પણ છે પાછળ પડી છે, એના તરફ પણ હું તમને લઈ જઈશ મિત્રો. પરંતુ જે બે બુલેટ આવ્યા છે એની વાત તમને કરી દઉં, ટૂંકમાં બતાવી દઈશ, તમારો ટાઈમ જાજો વેસ્ટ નહીં કરી મિત્રો. પેલી બુલેટની વાત કરું મિત્રો, 2018નું ફર્સ્ટ ઓનર મિત્રો મોડલ છે અને પ્લસ કે કાર્બોરેટરવાળી ગાડી છે મિત્રો, ઇન્જેક્શન સિસ્ટમવાળી નથી, જે ફૂલ ડિમાન્ડમાં રહી છે. કાર્બોરેટરવાળી ગાડી કસ્ટમરની પેલી ચોઈસ રહી છે મિત્રો. અને એમાં પણ ગાડીની વાત કરું મિત્રો તો 2018નું મોડલ પ્લસ મેગવ્હીલ નાખેલા છે. મેગવ્હીલની પેટર્ન પણ બહુ સારી છે. રાજુભાઈ આ બાજુ આવો તો કસ્ટમરને ખ્યાલ આવે ગાડી કન્ડિશનમાં કઈ રીતના છે. મેગવ્હીલ નાખેલા છે મિત્રો, લેગ ગાર્ડ નાખેલું છે, હોર્ન લાગેલા છે મિત્રો, પ્લસ સ્ટાન્ડર્ડ લુક સીટ નાખેલી છે, લોંગ પંજાબ સાયલેન્સર છે. આ બાજુ લોંગ પંજાબ સાયલેન્સર બતાવી દે મિત્રો, લોંગ પંજાબ સાયલેન્સર છે અને ગાડી એક્યુરેટ A to Z કન્ડિશનમાં છે મિત્રો, કોઈ જાતનું કામ નથી, એક રૂપિયાનો ખર્ચો નથી, તમારા ભાઈની જવાબદારી. તમને ફાયરિંગ પણ સંભળાવી દઈશ ગાડીનું મિત્રો, ફાયરિંગ પણ ઓરિજિનલ છે, ઓરિજિનલ ફાયરિંગ છે મિત્રો. પ્લસ બીજી બુલેટની તમને વાત કરી દઉં મિત્રો, આ બુલેટ છે 2017નું મોડેલ છે મિત્રો, સેકન્ડ ઓનર ગાડી છે મિત્રો. આ પણ કાર્બોરેટર વાળું મોડેલ છે મિત્રો. પ્લસ બીજી કે આમાં પણ એક યુનિક પેટર્નના મેગવ્હીલ નાખેલા છે મિત્રો, જે ગાડીને બહુ જોરદાર લુક આપે છે મિત્રો. તમે જોઈ શકો છો આ ગાડી પણ કમ્પ્લીટ છે મિત્રો, ફૂલ્લી લોડેડ મિત્રો. આમાં પણ લેગ ગાર્ડ લાગેલું છે, આમાં ડોલ્ફિન સાયલેન્સર લાગેલું છે, જેનો મિત્રો અવાજ બહુ જોરદાર છે ડોલ્ફિન સાયલેન્સરનો, જે એક ગાડીની લુક જ મિત્રો બદલી આપે છે. તમે લઈને નીકળો મિત્રો, ડોલ્ફિનનો અવાજ એકદમ સ્મૂથ આવશે મિત્રો, જે લોંગ પંજાબ સાયલેન્સર કરતા અને ઇન્દોરી કરતા થોડોક ડિફરન્ટ પડે છે મિત્રો. અને આ બંને ગાડીમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન ઓલ ઓવર ગુજરાતમાં થશે. પ્લસ તમારે બાઇક ઉપર લોન કરવી હોય તો ઓલ ઓવર ગુજરાતમાં થઈ જશે, એના માટે તમારે રૂબરૂ આવવું પડશે. રૂબરૂ અને ડોક્યુમેન્ટની તમને વાત કરું, Aadhaar card, PAN card, bank passbook, 5 cheque તમારા, 3 ચેક સાક્ષીના રહેશે મિત્રો. અને જે આપણી મેઇન મુદ્દાની વાત હતી કે એવેન્જરની જે રીલ હતી, એવેન્જર તરફ લઈ જાય મિત્રો તમારે. આ અમારો કલેજો છે, હાય તો કરજે મિત્રો. આજે અમે એવેન્જર જે તમને વાત કરી, ક્રુઝર સેગમેન્ટની બાઇક છે મિત્રો બજાજની. અને બીજી એક વસ્તુ કે કોઈ એવરેજમાં ક્રુઝર સેગમેન્ટમાં તમારે જવું હોય તો એક એવેન્જર જ છે મિત્રો, કે જે તમને કમ્ફર્ટેબલ પડશે, પ્રાઇઝમાં ઇઝી પડશે, ચલાવવાની પણ મજા આવે. અને બજાજની ગાડી છે તો પાર્ટ્સ અને સર્વિસમાં ઓલ ઓવર ગુજરાતમાં મળી રહેશે મિત્રો.
મારી તરફ ફોકસ લઈ લઈએ, બરોબર મિત્રો? એવેન્જર 2016નું મોડલ છે, ગાડી કમ્પ્લીટ છે, એક્યુરેટ મિત્રો. પ્લસ કે મીટર ચાલુ છે, મિરર લાગેલા છે, ટાંકી ઉપર કવર લાગેલું છે, સીટ ઉપર કવર લાગેલું છે, બેકરેસ્ટમાં કવર લાગેલું છે મિત્રો. અને ગાડીની કિંમત એકદમ વ્યાજબી, ખાલી 31,000 રૂપિયા મિત્રો. 16નું મોડલ 31,000માં not possible ગુજરાતમાં મિત્રો. અને આપણે જેવી કન્ડિશનમાં પણ ભેગું થાય એમ નથી ક્યાંય. તમારે તપાસ કરી લેવાની, બધીમાં છૂટ છે મિત્રો. તમને ચાલુ કરીને બતાવી દઈશ ગાડી. આ બાજુ ભાઈ રાજુભાઈ, આ મીટર મિત્રો, મીટર ચાલુ છે ગાડીનું અને એક સેલ્ફે ગાડી ઉપડી જશે. ક્યાંય એન્જિનમાં અવાજ નથી, ક્યાંય એન્જિનમાં અવાજ નથી, કોઈ જાતનો ફોલ્ટ નથી ગાડીમાં. એક્યુરેટ કન્ડિશનમાં છે મિત્રો ગાડી. અને પ્લસ આગળ વ્હાઇટ સ્પોર્ટ્સ ને એમ નાખેલો છે, તમે જોઈ શકો છો કન્ડિશન. કાંઈ સ્ક્રેચીસ નથી, ક્યાંય કલર ડેમેજ નથી. અને કિંમત તદ્દન વ્યાજબી, 31,000 રૂપિયા. ઇન્ડિકેટર ચાલુ છે, મિરર લાગેલા છે, કવર બવર બધું જ કમ્પ્લીટ છે. અને આ ગાડીમાં પણ ઓલ ઓવર ગુજરાતમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન થઈ જશે મિત્રો. તમે જો નવા નવા વ્યુઅર્સ હોય મારા અને તમે પહેલી વાર વિડીયો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મારી ચેનલને. સાઈડમાં મારી ઇન્સ્ટાનું પેજ દેખાતો છે, એને ફોલો કરી લેજો. અને મારા સબસ્ક્રાઈબરો માટે એક ગીવ અવેની સ્કીમ આવશે, જેમાં એક આખું બાઇક મળશે મિત્રો. ટૂંક સમયમાં ગીવ અવે હું લોન્ચ કરીશ. જે મારા સબસ્ક્રાઈબર હશે એને આખું બાઇક એમને એમ તદ્દન ફ્રી મળશે. જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે.